પોરબંદરના કરલી પુલ નજીક રહેતા દેવી પૂજક પરિવારો પર હુમલો થતાં તમામને સારવાર માટે સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા છે. પોલીસે આ અંગે વધુ તપાસ હાથ ધરી છે. પોરબંદર શહેરમાં આવેલ કરલી પુલ પાસે દાયકાઓથી દેવી પૂજક પરિવાર વસવાટ કરે છે, ત્યારે ગત રાત્રિના સમયે અહીં રામરોટી દેવા માટે સેવાભાવીઓ આવ્યા હતા. આ દરમિયાન રામરોટી લેવા મુદ્દે મહિલાઓનો આંતરિક ઝઘડો થયો હતો અને આ ઝઘડાએ જોતજોતામાં મોટું સ્વરૂપ લઈ લીધું હતું. મહિલાઓ સહિતના આઠ લોકો પાઇપ અને કુહાડી જેવા હથિયારો લઈને કિશન માલદે પરમારના પરિવાર પર તૂટી પડ્યા હતા. કિશન માલદે પરમારના પરિવારજનોમાં એક મહિલા સહિત છ લોકોને હાથ, માથા અને શરીરના ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડી હતી, જેથી ભાવસિંહજી હોસ્પિટલ ખાતે તેઓને સારવાર માટે લેવાયા હતા. કિશન માલદે પરમારના પરિવારે જણાવ્યા મુજબ, અસ્માવતી કરલીના પુલે ઝૂંપડપટ્ટીમાં તેનો પરિવાર રહે છે. ગત રાત્રિના સમયે રામરોટી દેવા માટે સેવાભાવીઓ આવ્યા હતા અને મહિલાઓના ઝઘડામાંથી મોટો ઝઘડો થયો હતો, જેમાં અજય રાજા વાઘેલા, રાજા ચકુ વાઘેલા, વિરમ માલદે પરમાર, સંજય માલદે પરમાર, દિવાળી માલદે પરમાર, ગોપાલ રામદે પરમારને માર મારતા ગંભીર ઈજા પહોંચી હોવાથી સારવાર માટે ખસેડ્યા છે. કિશન પરમારે જણાવ્યા મુજબ, મારા પરિવાર ઉપર અર્જન ચના વાઘેલા, સુકા ચના વાઘેલા, કાનજી અર્જન વાઘેલા, કારિયા અર્જન વાઘેલા, ભીમા અર્જન વાઘેલા, ગીતા અર્જન વાઘેલા, અમરસિંહ સુકા વાઘેલા, શોભના સુકા વાઘેલા અને ભરતભાયા વાઘેલા સહિતના લોકોએ ગંભીર માર મારી છ લોકોને ઈજા પહોંચાડી છે. રાત્રિના સમય દરમિયાન આ મારામારીના બનાવમાં મહિલા સહિતના પુરુષો ઘવાયા હતા. પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ કિશનભાઈ માલદેવભાઈ પરમાર છે. પોરબંદર કલીના પુલ જગાતના અસ્માવતી રિવરફ્રન્ટ ઝુંપડપટ્ટીમાં રહું છું, બરોબર. અને બનાવ એવો છે કે રામનો રોટલો દેવા આવે ને ત્યાં બાયુ બાયુનો ઝઘડો હતો. ત્યાં બાઈને આ સંજયની ઘરવાળીને મારી રહી હતી બાયુ, અને સંજય ત્યાં ગયો તો સંજય સંજય ઉપર ઓલા બધા અટેક કર્યો અને સંજયને પણ માર્યો. સંજયનો હાથ ભાંગી નાખ્યો, પહારા ભાંગી નાખ્યા. અને તે ટાણે સંજયની માતા એટલે દિવાળીબેન, દિવાળીબેન તે ટાણે અહીંયા ગયા તો એનો પણ હાથ ભાંગી નાખ્યો છે અને એને પણ બહુ ઈજા થઈ છે. એ પણ ભાવસીમાં એડમિટ છે અત્યારે. અને ત્યારબાદ સંજયનો મોટો ભાઈ વિરમભાઈ માલદેવભાઈ પરમાર તે અહીંયા ગયો તો એને કોવાળે વટે અને પાઇપ વટે માથા ઉપર ઈજા થઈ છે. એનું સિઝન કરાવવાનું આજે સાહેબે કીધું છે. અને ત્યાં ટાણે રાજાભાઈ ચક્કુભાઈ વાઘેલા તે પણ એ સમગ્ર ઘટનાએ હાજર હતા અને એને પણ પાઇપે અને માથા ઉપર એને પણ ઈજા થઈ, એનું સિર્જન કરાવ્યું છે, બરોબર. હજી સાહેબે, ડોક્ટર સાહેબે કઈ હજી કાંઈ જવાબ આપ્યો નથી કે શું થયું અને શું હકાગતી છે, બરોબર. અને આ લોકો મારી કઈ આટલા જણા, આઠ જણા હતા અમારા અત્યારે ભાવસિંહજી હોસ્પિટલમાં એડમિટ છે. અને મારવાવાળા લોકોના નામ છે અર્જનભાઈ અર્જનભાઈ ચનાભાઈ વાઘેલા, સુખા ચના વાઘેલા, કાનજી અર્જન વાઘેલા, કાર્ય અર્જન વાઘેલા, ભીમાભાઈ અર્જનભાઈ વાઘેલા, ગીતાબેન અર્જનભાઈ વાઘેલા, અમરસિંહ સુખા વાઘેલા, શોભના શોભના સુખા વાઘેલા અને ભરતભાઈ વાઘેલા. આ વ્યક્તિએ મારા આ વ્યક્તિ ઉપ- આ વિ- આ સંજય ઉપર હુમલો કરનાર આ શખ્સો, આ બધાએ હુમલો કર્યો છે, બરોબર? અને આ મારવા વાળા છે સામેવાળા, અને આ લોકો બધા અહીં ભાવસિંહજીમાં એડમિટ થવા રહ્યા અને તેમને સામો પોલીસ કેસ કર્યો છે. અને હું રાતે દ્વારકા હતો, બરોબર? દ્વારકા મને જાણ થઈ કે હોસ્પિટલમાં પાંચ જણા આપણા એડમિટ છે અને બાથરૂમ થઈ ગયું છે, તો અમે આવો. અમે રાતે ત્યાંથી દ્વારકાથી અહીંયા એક વાગે પહોંચ્યા અને ઘરે છોકરી એકલી હતી. છોકરીને અમે લેવા જતા અમારા પર અટક કર્યો છે. ત્યારે ગોપાલ ગોપાલ ઉપર કોવાડાનો ઘા કર્યો અને ગોપાલને અમે એકસો આઠ બાપા કે રાતે દોઢ વાગે કે આસપાસ ભાવસિંહજી હોસ્પિટલમાં એડમિટ કરેલ છે, બરોબર? અને.